સીઆર પાટીલની હાજરીમાં કરદેજના કેશવ ફાર્મ ખાતે ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણિયાના સમર્થનમાં આહિર સમાજનું વિશાળ સ્નેહ મિલન યોજાયું હતું.
ભાવનગર વરતેજ નજીક આવેલ કરદેજના કેશવ ફાર્મ ખાતે આહિર સમાજના લોકોની વિશાળ સંખ્યાની ઉપસ્થિતિમાં આહિર સમાજનું સ્નેહ મિલન યોજાઈ ગયું હતું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ પદે ગુજરાત ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. દેશમાં લોકશાહીનું મહાપર્વ આવી રહ્યું છે ત્યારે આહિર સમાજ તેની આન બાન શાન માટે જાણીતું છે. આહિર સમાજનો ઐતિહાસિક વારસો વીરતા, દાતારી અને શૌર્ય રસથી ભરપૂર રહ્યું છે. તેમજ દેશના વિકાસમાં આહિર સમાજનું પ્રદાન બહુમૂલ્ય રહ્યું છે. ત્યારે રાષ્ટ્રના વિકાસમાં સહભાગી બનનાર આહિર સમાજ ઉત્સાહભેર મતદાન કરે અને રાષ્ટ્રહિતમાં યોગદાન આપે તેવી અપીલ કરી હતી.
કંસ રાજાના વાલા કોઈને ના દઈએ, હારે વાલા કોઈને ના દઈએ દાન રે, મારો ગડો મારો મેલી દિયો ને કુંવર કાન રે, મારો ગડો મારો મેલી દિયો ને કુંવર કાન.
નાકરાણી પૂર્વ ધારાસભ્ય, રામભાઈ સાંગા ભાવનગર જિલ્લા આહિર સમાજ પ્રમુખ શ્રી, માનની પેથાભાઈ આહિર પૂર્વ ચેરમેન જીઆઈડીસી અને આહિર સમાજના વરિષ્ઠ આગેવાન માનની આર એચ અડિયા સાહેબ પ્રમુખ
રઘુભાઈ હુંબલ કાયમ માટે આપણે સમાજની ચિંતા કરે છે કે નાનું મોટું અને રાહ જેની આપણને આપી છે કે આપણે ભારતીય જનતા પાર્ટીની માલપા કાયમ ચિંતા કરતા હોય એવા પેથાભાઈ આહિર ધોળા, તેમજ આપણા સમાજના પ્રમુખ રામભાઈ સાંગા, ગુજરાત ના અધ્યક્ષ તરીકે જેની નિમણૂક થઈ છે એવા અડિયા સાહેબ, મેયર સાહેબ ભરતભાઈ, કેશુભાઈ તેમજ કિરીટભાઈ, આપણા જે સમાજના તમામે તમામ તાલુકાના નવનિયુક્ત જે પ્રમુખ બન્યા છે એ દરેક
વધાવશું.
સમર્થન આપવા માટે આપણે સૌ મળ્યા છીએ ત્યારે ફરી ફરીવાર જીતુભાઈને હાર્દિક આવકારીએ છીએ. તાળીઓથી આપણે સન્માનને વધાવીશું. તાળીઓથી આપણે કેશુભાઈ નાકરાણીના સન્માનને વધાવીશું. ભાવેશભાઈ લાખાભાઈ કુવાડિયા, મૂળજીભાઈ હુંબલ, દાનજીભાઈ કુવાડિયા. મિત્રોને વિનંતી છે કે જેઓ એ સૌને આદર, કદર અને કાળજી શીખવાડી છે એવા માનનીય પેથાભાઈનું સન્માન થઈ રહ્યું છે. આપણે એને ફરીવાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. હરેશભાઈ ખમળ, હરેશભાઈ દેવાભાઈ સાંગા, જેમને આપણે એમને તાળીઓથી વધાવીશું વધાવીશું. છે કે હું જે નામ બોલું છું ઝડપથી સ્ટેજની બાજુમાં આવી જશો. આપના વરદ હસ્તે સ્ટેજ ઉપરના મહેમાન મહાનુભાવોને સન્માનિત કરવાના છે. સમય આપણી પાસે પાર્ટી માનનીય કિરીટભાઈ હુંબલનું સન્માન થઈ રહ્યું છે. આપણે એમને તાળીઓ.
હા, એમાં ના ના, હું તને ફોટા ને લખાણ ને બધું મોકલી.
તેમજ આપણી વચ્ચે એવા જ લોક સાહિત્ય આપણી વચ્ચે અર્જણભાઈ કોતર ઉપસ્થિત છે. આપને વિનંતી છે કે આપ મંચ ઉપર આપનું સ્થાન ગ્રહણ કરશો. અર્જણભાઈ કોતર, રણછોડભાઈ જાજડિયા માર્કેટિંગ યાર્ડના ચેરમેન આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપને પણ વિનંતી છે આપ અર્જણભાઈ વશરામભાઈ ચાવડા આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું વિનંતી કરીશ માનનીય વશરામભાઈને
નાખીને આ લોકોને હરામીનો મારી નાખી. આવો ત્રાસ મિલિટરીના જવાનો ઉપર હતો. આજના પથ્થરબાજી નથી થતી, આપણા મિલિટરીના જવાનના બધીની છૂટછાટ આપી છે. ત્યારે કહેવાનું છે ઘણા રાષ્ટ્રનું કામ કર્યું છે આખા વિશ્વમાં. અત્યારે ભારત દેશને આગળ આવી રહ્યો છે. ત્યારે જે કઈ પરિસ્થિતિ હોય પણ આપણે કહેવાનું છે, અહીંયા બધા અહીંયા ભેગા થયા છે, પણ સાત તારીખે મતદાન છે એટલે ઘણું કહેવાનું, પણ ઘણા બોલવા વાળા છે એટલે મતદાનનું કહી દો. સાત તારીખે મતદાન છે, સામે પક્ષ છે એ લોકોને અમુકને કહેવા ન જાવ ને તોય મતદાન બૂથ લગી પોગાડે છે, અને આપણે ઘેરે બેઠા હોય ને મતદાન કરવા નથી જતા, એટલે આપણે હેરાન થઈએ છીએ. આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ હોય ને એ અત્યારે તેના માતા બહેનોને કહીને આપી દેજો. ક્યારેક અમે જોયું છે લાઈનમાં હોય ને તો પાછા એક કલાક લાઈનમાં કે હું ભૂલી ગયા. આવું ન થાય એટલે એક એક યુવાનોને વડીલોને કહી છે, આધાર પુરાવા સાથે મતદાન કરવા જાય ને સાત વાગ્યામાં મતદાન કરે અને આપણું ઓછામાં ઓછું સાઠ સિત્તેર ટકા મતદાન થવું જોઈએ તો જ આપણે મતદાન કર્યું કહેવાય અને તો જ નિમુબેનના આયેલી જીતાડી અને આપણા મોદી સાહેબના હાથ મજબૂત કરીએ. એ જ અભિસના. જય હિન્દ, જય ભારત.
નિલેશભાઈ જોશી, મેહુલભાઈ રામાનુજ, જીતેન્દ્રભાઈ લવજીભાઈ, કાર્યકર શ્રી સરકારી મંડળી, આપ સૌ વરિષ્ઠ આગેવાનોને વિનંતી છે આપ આવશો અને ક્રમશઃ
આવી જાઓ, આવી જાઓ. જે નામ બોલે ફટાફટ આવી જાઓ. નામ બોલે નામ.
સૌ આગેવાન લીડથી બેન શ્રી વિજેતા બને એવા સંકલ્પ સાથે આપ સૌ આપનો ભારતીય જનતા પાર્ટીમાં આપ સૌને હાર્દિક આવકારે છે, આપનું આગમન છે. જોરદાર તાળીઓના ગડગડાટથી દરેક કોઈને કોઈ સંસ્થાના આગેવાનો છે અને આપ સૌએ આજે ખેસ ધારણ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છો તે બદલ ફરીવાર આપણે હાર્દિક આવકારીએ છીએ અને તાળીઓથી વધાવીએ. અભિવૃદ્ધિ વધારશું. ફરીવાર સૌને વી ફોર વિક્ટરીના ચિહ્નમાં તાળીઓના ગડગડાટથી વધાવીશું. આપણી વચ્ચે આજ રોજ
એ કોઈ સામાન્ય ચૂંટણી નથી. આ ચૂંટણી જિલ્લા પંચાયતની નથી, આ ચૂંટણી તાલુકા પંચાયતની નથી, આ ચૂંટણી નરેન્દ્રભાઈ મોદી સાહેબની છે. નરેન્દ્રભાઈના દસ વર્ષના શાસનની અંદર એમણે અઢાર અઢાર કલાક કામ કર્યું છે. એક પણ ભ્રષ્ટાચારનો એના પર ડાઘ નથી. ત્યારે આ ચૂંટણી નરેન્દ્રભાઈની છે. ભાવનગર બોટાદ લોકસભાના ઉમેદવાર તરીકે હું એક પ્રતીક રૂપે છું અને ભારતીય જનતા પાર્ટીના વટવૃક્ષે અનેક કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી છે. કોરોના જેવા સમયની અંદર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા લોકના લોકોના સુખ દુઃખમાં હારે રહ્યો છે. અમારા જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય, અમારા સાંસદ, અમારા ધારાસભ્યોએ અનેક વિકાસના કામો કર્યા છે અને તમારી વચ્ચે સુખ અને દુઃખમાં રહેવાનો પ્રયત્ન કર્યો છે. કોરોનાના સમયની અંદર દુનિયા આખી થંભી ગઈ હતી અને એવા સમયે ભારતના વૈજ્ઞાનિકોએ છ મહિનાની અંદર વેક્સિન ગોતવાનું કામ કર્યું અને એટલું જ નહીં, બસો ને વીસ કરોડ ડોઝ લોકોને વેક્સિન આપવાનું કામ કર્યું. કોરોનાની સ્થિતિમાં ખૂબ વિકટ પરિસ્થિતિ હતી, પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા લોકોના સુખ અને દુઃખમાં હારે રહ્યો હતો.
હું સીધું ચાલુ કરી નાખું.
મત દેવા ગયા ને એટલે આપણે ઓલા ત્યાં મતદાર યાદી લઈને બેઠા હોય એને શું કહે? એજન્ટ. હા, તમે રહ્યા હો ને આપણે ક્યારેક police એજન્ટ.
Police.
એટલે આપણે ત્યાં ઓલી રસીદ લઈને જઈ, એટલે આમ તો જો કે ખબર જ પડી જાય, આથી રસીદ લઈને આવતા હોય ને દાદા એ કોને મત દેવાના છે એ ખબર પડી જ જાય. અને કાંઈ જે એજન્ટ રાખ્યા હોય જે પાર્ટીને એની જ પાસે જાય. કે ત્યાં ગયા એટલે કીધું બાપા તમને રસીદ આપેલી જ છે લાઈનમાં. કે એમ નથી કહેતો બટા, તાર કાકી મત દઈ ગયા. એ કે ઉભા જોઈ લો. એટલે એને જોયું તો કે હા એ તો દઈ ગયા. તારી ભલી થાય, સત્તર વર્ષ ક્યાં ગુજરી ગયે, ત્રીજી ચૂંટણી છે, મારે મત દેવામાં રસ નથી પણ મને હમાસાર મળ્યા, મત તો દઈ જાય છે, જો અહીંયા ભેગા થઈ જાય તો. સાહેબ મંચ ઉપર આવી. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
આજરોજ ભાવનગર જિલ્લાનો આહિર સમાજ રોજ ગુજરાત પ્રદેશ ભાવનગરની અંદર દીપ પ્રજ્વલિત કરવાનો છે, ત્યારે પચીસે પચીસ સીટ ના કમળ ખીલાવી અને દિલ્હીની અંદર સૌ પ્રતિનિધિત્વ કરે, પાંચ લાખ અને એનાથી વધારે લીડથી જીતાય અને ભારતીય જનતા પાર્ટીનો આ આહિર સમાજ ભાવનગરના વચ્ચે સમર્થનમાં જ્યારે મેળો છે ત્યારે દીપ પ્રજ્વલિત થઈ ચૂક્યો છે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે દીપ પ્રજ્વલિતને વધાવીશું. ભારત માતા કે.
રામેણા વહેતા નીચા સરસમુ રામાય તસ્મૈ નમઃ. આપણી વચ્ચે રાધા કૃષ્ણની ચાંદીની મૂર્તિ, પુષ્પગુચ્છ અને સારથી રઘુભાઈ ઉંબલ, પેતાભાઈ આહિર, રામભાઈ સાંગા.
પ્રદેશ મંત્રી ભારતીય જનતા પાર્ટીને જેમણે સ્ટાર પ્રચારક તરીકેની જવાબદારી મળી છે, આપ સૌના વરદ હસ્તે સાહેબશ્રીનું સન્માન થઈ રહ્યું છે. વિનંતી કરીશ મુરબ્બી ભાઈ, આપ પણ સાથે સન્માનમાં જોડાશો. જોરદાર તાળીઓના ગડગડાટ છે. માનનીય સી આર પાટીલ સાહેબના આજ રોજ ભાવનગર જિલ્લા આહિર સમાજ પંદર લોકસભા ભાવનગરના સમર્થનમાં મેળો છે, ત્યારે આપણે તાળીઓના ગડગડાટથી સી આર સાહેબના સન્માનને વધાવીશું. જેઓ પેજ સમિતિના મસીહા છે, સૌના સરળતાપૂર્વક સૌ કાર્યકર્તાઓને સાથે લઈ અને આગળ વધાવી રહ્યા છે, ત્યારે ભારત માતા કે, ભારત માતા કે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ભાવનગર લોકસભા આપણા ઉમેદવાર નિમુબેનના સમર્થનમાં આજે આપણા ગુજરાતના અધ્યક્ષ, જેમના નામે ગુજરાતમાં વધારેમાં વધારે સીટ એકસો ને છપ્પન સીટ જીતવાનો રેકોર્ડ છે, એવા આદરણીય સી આર પાટીલ સાહેબ, દેશના શક્તિશાળી લોકોમાં જેમનું સેતાલીસમું નામ છે એવા આદરણીય સી આર પાટીલ સાહેબ, અને ગયા વખતે આ દેશમાં પહેલા નંબરે નવસારીના સાંસદ વધારેમાં વધારે આ દેશમાં લીડથી જીતનાર આપણા પ્રદેશના અધ્યક્ષ અને હંમેશા તમામ સમાજોને હૂંફ આપી છે, એમાંનો એક આહિર સમાજ છે કે આહિર સમાજને હંમેશા પોતાનો સમાજ માની અને આખા ગુજરાતમાં ખૂબ આહિર સમાજની હંમેશા ચિંતા કરે છે એવા આપણા અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, તેમજ ઉપસ્થિત મંચાસીન તમામ મહાનુભાવો. સાહેબને જલ્દી નીકળવાનું હોવાથી આપણે વધારે ટાઈમ નહીં લઈએ, પણ સાત તારીખે આ બાવને ગામના આગેવાનો જ્યારે આહિર સમાજના ભાવનગર લોકસભાના આવ્યા છે ત્યારે સાત તારીખે સવારમાં સાત વાગે જાગી અને આપણી ફરજ છે કે આપણા પરિવારના અને આપણા મત આહિર સમાજ દ્વારા આખા જિલ્લામાં મતપેટી સુધી પહોંચે એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, જય દ્વારકાધીશ.
લોકસભાના બાવન જેટલા ગામોના આહિર સમાજના સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ, આપ સૌનું સ્વાગત. ઇલેક્શન હજુ બે દિવસ બાકી છે અને ગળું ને પાણી નહીં જાય. આહિર સમાજ એની પોતાની એક ઇમેજ છે. કોઈને અન્યાય કરે નહીં અને કોઈનો અન્યાય સહન કરે નહીં. શબ્દોને પાકા વચન આપ્યું હોય તો એ કોઈ પણ કાળે એ વચનમાંથી ફરે નહીં. એવા સમાજની ઇમેજ જે છે એમાંથી આપ સૌ આવ્યા છો અને એવા સમાજ કે જે સંગઠિત છે, તે શિક્ષણ ક્ષેત્રમાં આગળ વધી રહ્યું છે. હું સુરતમાં હું જોઉં છું અને અલગ અલગ આગેવાનોને જ્યારે હું પ્રવાસમાં મળું છું ત્યારે મેં જોયું છે કે સુરતમાં લગભગ એમબીબીએસ અને એનાથી વધુ ભણેલા બસો જેટલા આહિર સમાજના ડૉક્ટરો એ મારા વિસ્તારમાં આવે છે.
અને કોરોનાના સમયમાં કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર સૌથી વધુ સેવા જો કોઈએ કરી તમામ સમાજની, તો એ આહિર સમાજના સુરતના જે ડૉક્ટર હતો એમણે.
ખમળ, ઇન્દ્રભાઈ ડાંગર, ઇન્દુભાઈ ડાંગર, કિશોરભાઈ ખમળ. તાળીઓના ગડગડાટથી આપણે વી ફોર વિક્ટરીને વધાવીશું. સાથે આપણી વચ્ચે ઉપસ્થિત છે માનનીય અભયસિંહ ચૌહાણ, ભાવનગર શહેર પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, અને આરસી મકવાણા સાહેબ, ભાવનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી. આપ સૌને ભાઈ ખમાલ, રામભાઈ ખમાલ, પેથાભાઈ ડાંગર અને ભરતભાઈ ડાંગર, બાપા સીતારામ રોડવેજ, આપ આવશો અને માનનીય રઘુભાઈને રામ દરબાર અર્પણ કરી અને આપ સન્માનિત કરશો. દરેક તાલુકામાંથી જે પધારેલા આહિર સમાજના સૌ આગેવાનો છે, માનનીય રઘુભાઈ સ્ટાર પ્રચારક તરીકેની જવાબદારી સંભાળી રહ્યા છે. મંત્રી તેઓ હતા જ, સાથે સાથે અને રઘુભાઈને સન્માનિત કરી રહ્યા છે. રામ દરબારની જે મૂર્તિ છે એનાથી આજના કાર્યક્રમ અંતર્ગત આપ એમને સન્માનિત કરશો. નેહડામાંથી વિજયભાઈ દેહાભાઈ ઉંબા, આપ સૌ ક્રમશઃ માનનીય રઘુભાઈને આપના વરદ હસ્તે સન્માનિત કરતા જશો. દિસી રહ્યો છે આ દેશ મારો અપાર વૈભવશાળી ને રામમય આ ધરા ધરણી બની ગૌરવશાળી, એવા ભાવ સાથે શૈલેષભાઈ હુંબલ.
આજની આ સૌ આગેવાનો, સૌ દરેક ગામમાંથી પધારેલા આહિર સમાજના વડીલો, બંધુઓ, વડીલો, ભાઈઓ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ બદલ આહિર સમાજ વતી આપ સૌનો આભાર માનું છું.